આમોદ આછોદ વચ્ચે પેટ્રોલ પંપ નજીક કેમિકલ ભરેલ ટેન્કર રોડની સાઈડમાં પલટી ગયું. કોઈને કોઈ ઈજા થઈ નથી. પ્રાપ્ત માહિતી અનુસાર દહેજ કંપનીમાંથી કેમિકલ ભરેલ વડોદરા જતું ટેન્કર નંબર GJ 12 AY 3678 Achhod અને આમોદ વચ્ચે આવેલ પેટ્રોલ પંપની નજીક ડ્રાઈવર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું. ટેન્કરમાં ભરેલ કેમિકલની વાસથી રોડ ઉપરથી જતા વાહન ચાલકોની આંખોમાં લાગતું અને જ્યારે કેટલાક રાહદારીઓ દ્વારા જણાવેલ કે આ કેમિકલ ગળામાં પણ લાગે છે, તેમજ તે જે ખાડામાં ટેન્કર પલટી માર્યું છે ખાડામાં ભરેલ પાણી ચરવા આવતા ઢોર પણ પીવે છે, જેથી પશુઓના મોત થવાની પણ દહેશત છે. વાસ મારતા કેમિકલથી સ્વાસ્થ્યને નુકસાન થવાની સંભાવના હોવાથી ટેન્કર તાત્કાલિક ઉઠાવે એમ સ્થાનિક ગામ લોકોની માંગ છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
અહીંયાથી ભરીને આવતા, અહીંયા આવતા.
ક્યાં આગળ?
વડોદરા સાઈડ. અહીંયાથી ગાડીનો
ભરીને ક્યાંથી લઈને આવ્યા તમે?
દહેજ.
દહેજથી. કઈ કંપનીમાંથી?
જીઆઈડીસીમાંથી.
કયું કેમિકલ છે?
કેમિકલ તો અમને ખબર નથી.
એમ જ ભરીને લઈ આવ્યા સીધા?
અમને નામ ઇંગ્લિશમાં પડનું આવે નથી.
તમારી બિલ્ટી ક્યાં છે?
બિલ્ટી અંદર જ છે, બધી પાણીમાં.
પાણીમાં છે?
હાજી, અંદર પાણી ઘણો અંદર પડી ગયું.
મારું નામ મોહમ્મદ શફીક નારસી છે. હું આછોદ ગામનો રહેવાસી છું.
શું બનાવ બન્યો અહીંયા?
અહીંયા 2 વાગતા અહીંયા આજે ટેન્કર પડેલું છે. અહીંયા આગળ એ ટેન્કરમાં એક બહુ ડેન્જર કેમિકલ છે. એ કેમિકલની અંદર એવું એક એ કેમિકલ એવું છે કે આવતા જતા રાહદારીઓને છે ને આંખોમાં ચચરે છે એ કેમિકલ. અને આ જે ટેન્કર જે પલટી મારેલું છે એ પીવાનું પાણી ઢોરો માટે છે. અહીંયા આગળ એ જો એ પાણી ઢોર પી લે છે ઢોર મળી જશે. અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે આ કેમિકલનું શું નામ છે, તો એ ભાઈને કોઈ નામ ખબર નથી. એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ અમે દહેજથી ભરીને લાવ્યા અને બરોડા એ ખાલી કરવા જઈએ છે. એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા આગળ અને જલ્દથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે, આંખો ચચરે છે, નાકમાં લાગે છે, ગળામાં ખરાબ લાગે છે. અને બાજુમાં પેટ્રોલ પંપ છે અહીંયા, અને જે આ પાણી છે અહીંયા આગળ ઢોરો પાણી પીવે છે આવ્યા, એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર, અને જો એ એનાથી એ કેમિકલથી ઢોર મળી શકે.